કચ્છ લોકસભા બેઠકની કે જ્યાં કોંગ્રેસના ઉમેદવારનો પ્રચાર જોરશોરથી થઈ રહ્યો છે. નીતિશ લાલણે માળિયા તાલુકામાં પહોંચ્યા, જ્યાં હરિપર ગામથી પ્રવાસ શરૂ કરી અલગ અલગ ગામોમાં પ્રચાર કર્યો. તેમની સાથે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કિશોરભાઈ ચેખલિયા, આમ આદમી પાર્ટીના નેતા પંકજભાઈ રાણસણિયા પણ જોડાયા. કોંગ્રેસ ઉમેદવારે આરોપ લગાવ્યો છે કે કચ્છ અને મોરબીની જનતામાં આક્રોશ ચરમસીમા પર છે. સરકારની નીતિથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે અને પરિવર્તનમાં મતદારો સાથ આપશે તેવો વિશ્વાસ તેમણે વ્યક્ત કર્યો.
અમારા ઇન્ડિયા ગઠબંધનના સાથી બધા ટીમ ઇન્ડિયા બનીને લોકોની વચ્ચે જઈ રહ્યા છીએ અને પૂરી તાકાતથી આ વખતના ચૂંટણી લડી રહ્યા છીએ. ત્યારે અત્યારે જે કચ્છ મોરબીની જન જનતામાં જે આક્રોશ છે એ ચરમસીમાએ છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીના અણધણ વહીવટ અને ભ્રષ્ટાચારી નીતિઓના કારણે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. અને મને પૂરેપૂરો ભરોસો છે કે આ વખતે આ કચ્છ મોરબીની જનતા પરિવર્તનમાં અમારો સાથ આપશે અને અમને જ્વલંત વિજય અપાવશે.